નમસ્કાર ખેડૂત મિત્રો, નિગમ કંપનીની આ ઓલિક વેરાયટી છે અને પાકવાની તૈયારી ઉપર છે, તો થોડાક આપણે છોડ ખેંચીશું. દરેક ખેડૂત મિત્રોને આનું ઉત્પાદન પ્રોડક્શન કેવું છે એ પણ જોઈ શકે. આ લાઈવ વિડીયો છે ખેડૂત મિત્રો, અને તમે જોઈ શકો છો કે મગફળીની અંદર પ્રોડક્શન કેવું આવશે, ઉતારો કેવો આવશે. તો રમેશભાઈ, આ મગફળીનું તમને કેવું લાગે છે? આની અંદર ઉત્પાદન કેવું આવશે? રોગ પ્રતિકારક શક્તિ આની કેવી છે?
રોગ પ્રતિકારક શક્તિ ઓછી છે અને ઉત્પાદન એ સારું છે.
એના વિશે.
40-45 મણ અંદાજે થઈ શકે.
રોગ પ્રતિકારક શક્તિ સારી છે એટલે રોગ ઓછા આવે છે.
હા, સારી. હા, ઓછા આવે.
બરાબર.
હા.
અને આની અંદર ઉત્પાદન કેટલું આવશે એવું તમને કેવું લાગે છે?
40થી 45 મણ.
40થી 45 મણ આવી જશે.
હા.
તો આ તમે બિયારણ માર્કેટમાં વેચવાના છો કે બિયારણ માટે રાખવાના છો હમણાં તમે?
બિયારણમાં રાખશું તે અને કદાચ વધારે વધે એ આપવાનું છે.
રાખશું તે. તો આ વેરાયટીથી ખુશ છો તમે?
હા, રેડી.
તો તમે મિત્રો જોઈ શકો છો કે મગફળીની અંદર આની કઈ ટાઈપની વેરાયટી છે તમે જોઈ શકો છો. એક છોડની અંદર અસંખ્ય શીંગના દોડવા પોપટા બેઠેલા છે અને હજી પાકવાની વાર છે મિત્રો. તો તમે પણ આવનારા સમયની અંદર જ્યારે મગફળી કરવાની થાય તો અવશ્ય ઓલિક વેરાયટી વાવજો, બરાબર ને રમેશભાઈ?
હા, બરાબર, હા.
ખૂબ ખૂબ ધન્યવાદ.